આપણા દેશની અંદર એવું માનવામાં આવે છે કે પત્રકાર બહુ શક્તિશાળી છે, કારણ કે તેને સંતરી પણ ઓળખે છે અને મંત્રી પણ ઓળખે છે. પણ બહુ ઓછા લોકોને ખબર છે કે આ દેશનો પત્રકાર હવે લાચાર થઈ ગયો છે અને તેની પેન બુઠ્ઠી થઈ ગઈ છે, કારણ કે તેની પેનમાં હવે શાહી રહી નથી. ખરેખર તો પત્રકાર પોતાના લોહીથી લખતો હતો અને પોતાના આત્માથી બોલતો હતો, પણ હવે આત્મા પણ રહ્યો નથી, કારણ કે આત્માથી વાત કરીએ તો પેટ ખાલી રહે છે. આ પત્રકાર હવે બિચારો બની ગયો છે. છતાં નવી પેઢી ઉપર અમને ભરોસો છે, નવી પેઢીના પત્રકારો ઉપર ભરોસો છે. તે બોલે છે, તે લડે છે, તે મંત્રી અને સંત્રીને નહીં ગમતા સવાલો પૂછે છે, કારણ કે તેની અંદર તેનો માયલો જીવે છે. આવા જ પત્રકારની, આવા જ ગુજરાતી પત્રકારની વાત કરવી છે. જ્યારે ચારે તરફ અંધકાર છે ત્યારે પણ આ સરકારને કોઈ સવાલ પૂછે છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે પત્રકારની. હું પત્રકાર છું તેનું મને ગૌરવ છે, કારણ કે હું સરકારને સવાલ પૂછી શકું એટલી મારામાં હિંમત છે. આજે દેશના પત્રકારત્વની સ્થિતિ ખરાબ થતી જાય છે, કારણ કે આ સરકાર પત્રકારત્વ ઉપર હાવી થાય છે. ખરેખર તો સરકાર સમૂહ માધ્યમો ઉપર હાવી થઈ રહી છે, એટલે અખબારમાં કામ કરતા પત્રકાર હોય કે ટેલિવિઝનમાં કામ કરતો પત્રકાર હોય, તે સવાલ પૂછવાનું ભૂલી ગયો છે, કારણ કે સવાલ પૂછનારની હવે નોકરી જતી રહે છે. પત્રકાર કમજોર નથી, પત્રકારની સ્થિતિ કમજોર હોય છે, પત્રકારના ઘરની સ્થિતિ કમજોર હોય છે. પત્રકાર તો એટલા માટે જ પત્રકાર થાય છે કે તેનો જીવ બળે છે લોકો માટે. પત્રકાર પોતાના પ્રશ્ન માટે બોલતો નથી, પત્રકાર પોતાના પ્રશ્ન માટે લડતો નથી, પત્રકાર તો પ્રજાની વાત કરે છે અને પ્રજાવતી સરકારને સવાલ પૂછે છે. પણ હવે આ સરકાર સવાલ પૂછનાર પત્રકારોની નોકરી ખાઈ જાય છે. જ્યારે કોઈ પત્રકારને ખરીદી શકાતું નથી ત્યારે સરકાર આખી કંપની ખાઈ જાય છે, સરકાર આખી કંપની ખરીદી લે છે. આ દેશની સ્થિતિ છે, આ ગુજરાતની સ્થિતિ છે. પત્રકાર હવે સ્ટેનોગ્રાફર બનતો જાય છે, કારણ કે પત્રકારને ખબર છે તેનો મંત્રી નારાજ થશે તો તેનો તંત્રી પણ નારાજ થશે અને તંત્રી નારાજ થશે તો માલિક નોકરી ખાઈ જશે. ખેર જવા દો, હવે સવાલ જ નથી પૂછવો. અમારે તો પૂછવું છે કે અબકી બાર ચારસો ને પાર તેની વાત કરવી છે. છતાં ગુજરાતી પત્રકારત્વમાં એવા પત્રકાર પણ છે કે જે સવાલ પૂછે છે અને એ પણ ગુજરાતના નહીં, દેશના ગૃહમંત્રીને સવાલ પૂછે છે અને ગૃહમંત્રી નારાજ થઈ જાય છે. પહેલા ગૃહમંત્રીને સવાલ પૂછનાર આ ગુજરાતી પત્રકાર જે ગુજરાતી ગુજરાત સમાચાર એટલે કે જીએસટીવીમાં ફરજ બજાવે છે, તેનો સવાલ અને અમિત શાહનો જવાબ જોઈ લો.
રાજકોટમાં પણ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે. રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ જોવા મળી રહ્યો છે.
મને લાગે તમારી ચેનલ સિવાય કોઈને આંખમાં વિરોધ નથી.
આવી જ એક મહિલા પત્રકાર, ગુજરાતી મહિલા પત્રકાર છે, જેણે અમિત શાહને કેટલાક સવાલો પૂછી લીધા અને સવાલો થોડા આકરા હતા. આ સવાલ તમને સામાન્ય લાગશે, પણ આવા સામાન્ય સવાલ, આવા પાયાના સવાલ પણ ગુજરાતી તો નહીં, દેશના પત્રકારો પણ આ રાજનેતાઓને પૂછતા નથી, કારણ કે રાજનેતા હવે જે વલે પત્રકારોની કરે છે તેની તમને કલ્પના નથી, કારણ કે તમે માત્ર તમારા ઘરના ટેલિવિઝન સેટ ઉપર કે તમારા મોબાઈલ ફોન ઉપર સોશિયલ મીડિયા જુઓ છો. જે પત્રકાર સવાલ પૂછે છે તેની તમે વાહવાહી કરો છો, પણ એ વાહવાહી કરનાર પત્રકાર કેવી રીતના જીવે છે એની તમને ખબર નથી. છતાં એક ગુજરાતી પત્રકાર છે, સંદેશ ટીવીમાં કામ કરે છે, તેણે ભારતના ગૃહમંત્રીને સવાલ પૂછ્યા. આ પત્રકારનું નામ છે krishna patel. તેના સવાલ પણ તમે સાંભળી લો.
લડી રહી છે આપ અને કોંગ્રેસ, શું લાગે છે તમને, પડકાર છે ખરો? સર, રાહુલ ગાંધી કહી રહ્યા છે કે લોકશાહીને બંધારણ બચાવવાની આ છેલ્લી ચૂંટણી છે. સર, ચૂંટણી કમિશને જે ભારતીય જનતા પાર્ટીને નોટિસ મોકલી છે કે શબ્દોમાં મર્યાદા ન લાંઘવી જોઈએ, એને લઈને આપ શું કહેશો? ઇલેક્ટોરલ બોન્ડને લઈને ઘણા બધા સવાલ ઉઠી રહ્યા છે કે આ આખી એક ક્રોનોલોજી જે સેટ થઈ, એક્સટોર્શન રેકેટ ચલાવવામાં આવ્યું ઇલેક્ટોરલ બોન્ડના નામે, તો એને લઈને સર, બીજો એક સવાલ કે ભારતીય જનતા પાર્ટી જે નેતાઓ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવે છે, અજીત પવારથી માંડીને અશોક ચવાણ, એ બધા જ નેતાઓ સાથે સત્તામાં હાથ મિલાવે છે, તો તમને નથી લાગતું કે આ વિચારધારા સાથે પછી એક રમત થાય છે?
કોંગ્રેસ.
સર, વોશિંગ મશીન આવું કહેવામાં આવી રહ્યું છે વિપક્ષ તરફથી ભારતીય જનતા પાર્ટીને કે વોશિંગ મશીન બની ગઈ છે, જે લોકો આવે એ લોકો સાફ થઈ જાય છે, તો એને લઈને આપ શું કહેશો? સર, એક એક સવાલ સર, છેલ્લો સવાલ. ઓકે.
તમે આ સવાલો સાંભળ્યા. એક તરફ જીએસટીવીનો પત્રકાર એક જ સવાલ પૂછે છે અને અમિત શાહ લાલચોળ થાય છે, અને એક મહિલા પત્રકાર કૃષ્ણા પટેલના સવાલ સાંભળી છેલ્લે અમિત શાહ એવું કહે છે, બસ હવે બહુ થયું. બસ પત્રકારોને આટલું જ સમજાવે છે સરકાર, એનો તંત્રી અને એની સંસ્થા કે બસ હવે બહુ થયું, કારણ કે આપણી રોજીરોટીનો સવાલ છે. છતાં Navajivan Newsને ભરોસો છે આવનારી પેઢી ઉપર કે આ પ્રકારનું પત્રકારત્વ ગુજરાતમાં થતું રહેશે, કારણ કે ગુજરાતની અંદર ગાંધી અને સરદાર જન્મ્યા છે, અમે તેના વારસદારો છીએ. અમે અંગ્રેજોને પણ પડકાર્યા હતા અને તમને પણ પડકારીશું, અને જો તમે સારું શાસન નહીં આપો તો તમને પણ અમે ભગાડીશું. તો આ સ્ટોરી તમને કેવી લાગી તમારા કોમેન્ટ બોક્સમાં અમને જરૂર લખો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. એક નવા વિષય સાથે તમારી પાસે હું જલ્દી પાછો આવું છું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.